ભરૂચ તાલુકાના નિકોરા ગ્રામપંચાયત વોર્ડ નંબર 4માં મતદાર યાદી માટે વિવાદ, ગ્રામજનોએ નિવેદન આપી વિરોધ નોંધાવ્યો. નિકોરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 4માં યોજાનારી પેટા ચૂંટણીને લઈને મતદાર યાદી મુદ્દે ભારે વિવાદ સર્જાયો છે. વોર્ડના રહીશો અને મતદાતાઓનો આક્ષેપ છે કે તાજેતરમાં જાહેર કરાયેલ મતદાર યાદી વોર્ડની મૂળ રચનાને અવગણીને તત્કાલીન સ્વાર્થ માટે બદલવામાં આવી છે. ગ્રામજનો દ્વારા કલેક્ટરને આપવામાં આવેલ લેખિત આવેદનપત્રમાં જણાવાયું છે કે નવા પ્રસિદ્ધ યાદી પ્રમાણે વોર્ડ નંબર 2ના અનેક નાગરિકોના નામ વોર્ડ નંબર 4માં સામેલ કરવામાં આવ્યા છે. મતદાર યાદીમાં કોઈ જાહેર જાણ કર્યા વિના આ પ્રકારના એકતરફી ફેરફારોને લઈ સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે યાદીમાં થયો એવો તફાવત રાજકીય હેતુ સાધન માટે હોય તેવી શંકા જન્માવે છે. તેમનો દાવો છે કે જૂની યાદી મુજબ જ વોર્ડ નંબર 4માં પેટાચૂંટણી યોજવી જોઈએ, નહીં તો તે લોકશાહીના મૂળ તત્વો સામેની અન્યાયરૂપ કાર્યવાહી ગણાશે. અહીં નોંધનીય છે કે વોર્ડ નંબર 4ના પૂર્વ સભ્યના અવસાન બાદ પેટાચૂંટણી યોજાઈ રહી છે, પરંતુ નવી યાદીમાં થયેલા ફેરફારોને લઈ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પર હાલ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. ગ્રામજનોએ માંગણી કરી છે કે તટસ્થ તપાસ કરીને નવી યાદીને રદ કરવામાં આવે અને જૂની પ્રમાણભૂત યાદીને આધારે જ ચૂંટણી યોજાય તેવી માંગ કરી છે.
મારું નામ દીપકભાઈ નરપતભાઈ પટેલ, રહેવાનું નિકોરા ગામમાં. નિકોરા ગામમાં હાલમાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, જે અનુસંધાનમાં વોર્ડ નંબર 4માં અમારા પૂર્વ સભ્યશ્રી કેતનભાઈ પુરોહિતનું અવસાન થવાથી વોર્ડ નંબર 4માં ફરીથી ચૂંટણી થવા જઈ રહી છે. એમાં 4 નંબર વોર્ડમાં જે અમારા મતદારો શ્રીઓ અને એમના જે વોર્ડ છે એ બીજા વોર્ડની અંદર કન્વર્ટ કરવામાં આવ્યા છે અને ઈરાદાપૂર્વક કન્વર્ટ કરવામાં આવ્યા છે અને બીજા વોર્ડના જે મતદારો છે એને 4 નંબર વોર્ડની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, એમણે બી કીધું છે કે યોગ્ય કાર્યવાહી કરીશું અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનપત્ર આપવાના છે અને ચૂંટણી અધિકારીશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છે. તલાટી કરમંત્રીને પણ અમે આવેદનપત્ર આવીને આપ્યા છે. એમને પણ બાહેધરી આપી છે કે યોગ્ય કાર્યવાહી થશે.
તમને ક્યારે ખબર પડી એમ?
આ મને તારીખ 2, નવી યાદીની તારીખ 2/6/2025ના રોજ કરવામાં આવી હતી અને અમને જાણ તારીખ 7/6/2025ના રોજ જાણ થઈ હતી. ત્યારબાદ અમે નવી યાદી, જૂની યાદી પ્રમાણે અને નવી યાદી પ્રમાણે ચેકિંગ કર્યું અને ત્યાર પછી અમને ખબર પડી કે આની અંદર બહુ મોટો ફેરફાર થયો છે.
ફેરફાર.
ત્યાર પછી અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે.
ઓકે.
જય.